હવે મકાઈ ભેલ તો કીધું.
પચાસ વાળી છે પ્લેન મેગી મસાલા, વેજીટેબલ મસાલા, ચીઝ નાખી. પચાસ.
હાલો દોસ્તો, અમે આવી ગયા છે ડુમસ ફરવા માટે. આજે રવિવારની છુટ્ટી હતી એટલે દરિયા કિનારે છે. આજે તમને નજારો બતાવીએ છીએ.
આના કેટલા છે?
એ શું છે? સો રૂપિયા. આવી ચાલો.
હાલો.
ભાઈ.
બે દાવા. હાલો, બે ગયા.
મારો વિડીયો થાય.
લો, તમે બે જાવ. લો, હરખા બે દો બસ. હાલો, જવા દો હવે. અજીત વસાવા સાઈડમાં કેમ આવી ગયા? અને કઈ છે નહીં.
હરખો ઉભો રહે થોડો.
હરખા કેમ વસી આવી ગયા? આમ થોડું હાલે. આવ, તડકો આવી ગયો.
બહુ ગરમી લાગે હજી.
બહુ ગરમી થઈ ગઈ હો અજીત ને. બહુ ગરમી થઈ, કઈ બોલતા નથી. બહુ ગરમી થઈ ગઈ આમ તો.
Hello guys, welcome to my channel.
જો, બહુ ગરમી સડી ગઈ. જો, દોડવા માંડ્યા. જો, ઉભા તો રહ્યો એલા.
Like, share, subscribe, comment જરૂર કરો.
હા, તો દોડવા કેમ માંડ્યા? ઉભા તો રહ્યો બસ.
हमारे Nanji Mali के चैनल को सब्सक्राइब जरूर करें।
હા, like, subscriber, comment.
વગર પાણી.
Like, subscriber, comment કરના ભૂલના નહીં. આ હું જોવે છે? જો જો, હા, વિમાન આવે, વિમાન. દેખો દેખો, એરોપ્લેન, એરોપ્લેન ગયું ગયું.